ઘણા લોકો કહે છે કે મારા એક મતથી શું ફરક પડે છે? તમારો એક મત એ અત્યંત બહુમૂલ્ય છે. હજી આપણા દેશમાં ગરીબી છે, હજી આપણા દેશમાં આવકની અસમાનતા છે, હજી આપણા દેશમાં અનેક પ્રશ્નો છે. જ્ઞાતિ, સમાજ એ બધું મહત્વનું છે, પરંતુ જ્યારે લોકશાહીની વાત આવે ત્યારે રાષ્ટ્ર તેનાથી ઉપર છે. સંકુચિતતાઓને, બંધિયારપણાને ફગાવીને સાવ સાચા ભારતીય બનીને તમે મતદાન કરજો. Navi Savar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ये શાસન કા મંત્ર બહોત પુરાના હૈ, હમને ભી ઉનકો માના હૈ. ये યંત્ર નહીં જો ખુદ ચલ શકે, જનમાનસ કો હી ઉસે આગે બઢાના હૈ. મિત્રો, લોકશાહીમાં લોકોનું મહત્વ છે, લોકોના મતનું મહત્વ છે. 7મી મે એટલે તો રવિન્દ્રનાથ ટાગોરનો જન્મદિવસ. આ દિવસે આપણે ઘરની બહાર નીકળીએ અને મતદાન કરીએ. લોકશાહીને જીવતી કોણ રાખે છે? લોકશાહીને ધબકતી કોણ રાખે છે? લોકશાહીમાં જો દૂષણો આવે તો એને દૂર કોણ કરે છે? એ મતદારો દૂર કરે છે. લોકશાહીમાં મતદાન અત્યંત પાયાની બાબત છે. આપણો મત માત્ર પવિત્ર નથી, આપણો મત કિંમતી પણ છે. ભારતના બંધારણમાં આપણને મૂળભૂત અધિકાર તરીકે મતદાન કરવાનો અધિકાર આપ્યો છે. એ મૂળભૂત અધિકાર પણ છે અને એ મૂળભૂત ફરજ પણ છે. આપણે જો મતદાન ન કરીએ તો આપણે લોકશાહી સાથે દ્રોહ કરીએ છીએ. ઘણા લોકો કહે છે કે મારા એક મતથી શું ફરક પડે છે? તમારો એક મત એ અત્યંત બહુમૂલ્ય છે અને ઘણીવાર એવું પણ બને છે કે એક મતથી ઘણો ફરક પણ પડે છે. 1999માં ભારતીય જનતા પક્ષના અટલ બિહારી વાજપેયીની સરકાર માત્ર એક મતથી ઉડી ગઈ હતી. લોખંડી પુરુષ સરદાર પટેલ અમદાવાદમાં એક વખત માત્ર એક મતથી ચૂંટણી હારી ગયા હતા. હિટલરની વાત કરીએ તો હિટલરનો નાઝી પક્ષ માત્ર એક મતથી ચૂંટણી જીત્યો હતો અને પછી જે થયું હતું એ આપણને યાદ કરવાનું પણ ગમતું નથી. 2008માં રાજસ્થાનના કોંગ્રેસી નેતા સીપી જોશી માત્ર એક મતથી હારી ગયા હતા. એ વખતે તેમનું નામ મુખ્યમંત્રી તરીકે બોલાતું હતું. નવાઈની વાત તો એ છે કે એ ચૂંટણીમાં તેમના માતા અને પત્ની બંને મત આપવા નહોતા ગયા. 2004માં કર્ણાટકમાં કૃષ્ણમૂર્તિ નામના એક ઉમેદવાર માત્ર એક મતથી હારી ગયા હતા. એ દિવસે તેમણે પોતાના ડ્રાઈવરને મતદાન કરવા માટે રજા નહોતી આપી. ધારો કે તેમણે ડ્રાઈવરને રજા આપી હોત તો તેઓ જીતી ગયા હોત.
1996માં વડોદરા લોકસભાની બેઠકમાં ભારતીય જનતા પક્ષના જીતેન્દ્ર સુખડિયા માત્ર 17 મતથી હારી ગયા હતા. આંધ્રપ્રદેશમાં 1989માં કોંગ્રેસના એક ઉમેદવાર માત્ર 9 મતથી હાર્યા હતા. બિહારમાં 1998માં ભાજપના એક ઉમેદવાર પણ ફક્ત 9 મતથી પરાજિત થયા હતા. મધ્યપ્રદેશની વાત કરીએ તો BJPના એક ઉમેદવાર 2018માં 28 મતથી હારી ગયા હતા. મિઝોરમમાં તો બે વખત એવું બન્યું છે કે એક ઉમેદવાર 3 મતથી અને બીજો એક ઉમેદવાર માત્ર 1 મતથી હારી ગયો હતો. મે મહિનો ચાલે છે એટલે ગરમી હશે, પણ આપણે અનેક વર્ષોથી ગરમીમાં જે લોકો શેકાઈ રહ્યા છે એવા આપણા લાખ લાખો બંધુઓના ઉત્થાન માટે મતદાન કરવા જવાનું છે. કામ તો અનેક હશે, પણ પહેલાં મતદાન કરવાનું છે, પછી આપણે એ કામો કરવાના છે. મતદાનના ભોગે આપણે કોઈ કામ ન કરવું જોઈએ. આપણે જાગૃત નાગરિક બનવાનું છે. કોઈના દોરવાયા દોરાઈને મત નથી આપવાનું, કોઈની વાતોમાં આવીને પણ મતદાન નથી કરવાનું. આપણો મત એ આપણો પોતાનો મત છે, માટે એ કોને આપવો એ નિર્ણય આપણે પોતે કરવાનો છે. જ્ઞાતિ, સમાજ એ બધું મહત્વનું છે, પરંતુ જ્યારે લોકશાહીની વાત આવે ત્યારે રાષ્ટ્ર તેનાથી ઉપર છે. સંકુચિતતાઓને, બંધિયારપણાને ફગાવીને સાવ સાચા ભારતીય બનીને, પ્લીઝ સાવ સાચા ભારતીય બનીને તમે મતદાન કરજો. જ્ઞાતિવાદથી લોકશાહી ઝાંખી પડે છે. 21મી સદીમાં જ્ઞાતિવાદ અને લોકશાહીને જુદા કરવા એ આપણા બધાની પવિત્ર ફરજ છે. ગાંધીજીએ એક વખત કહ્યું હતું કે જણે જણે ભોગવવાનું રાજ્ય એટલે સ્વરાજ્ય. આપણા દેશે અનેક ક્ષેત્રોમાં ધરખમ પ્રગતિ કરી છે. એ વાત પણ સાચી કે આજે વિશ્વમાં ભારતના નામનો ડંકો વાગે છે, પણ હજી આપણે ઘણું કામ કરવાનું બાકી છે. હજી આપણા દેશમાં ગરીબી છે, હજી આપણા દેશમાં આવકની અસમાનતા છે, હજી આપણા દેશમાં અનેક પ્રશ્નો છે. ભારતને સમૃદ્ધ અને વિકસિત કરવાની જવાબદારી આપણા બધાની છે. આપણે મત આપીને એ દિશામાં પગલું માંડવાનું છે.
એટલું યાદ રાખીએ, મત આપવો એ કોઈ સાદી ઘટના નથી. ખરેખર તો મત આપવો એ એક મહાન કાર્ય છે. જ્યારે આપણે બટન દબાવતા હોઈએ છીએ અને આપણી આંગળી ઉપર શાહીનું નિશાન કરાવતા હોઈએ છીએ, ત્યારે આપણી પાસે લોકશાહીને કારણે જે શક્તિ મળેલી છે એ શક્તિ આપણે બીજા કોઈને સોંપતા હોઈએ છીએ. ખરેખર તો મતદાન એ સત્તાનું સ્થળાંતર છે. મત આપીને આપણે આપણી રાષ્ટ્રભક્તિ વ્યક્ત કરી શકીએ છીએ. મિત્રો, ભારતમાં લોકશાહી છે, એ લોકશાહીને જીવંત રાખવાની છે, એ લોકશાહીને ધબકતી રાખવાની છે ને એ લોકશાહીની ગુણવત્તા પણ સુધારવાની છે. આપણે હંમેશા એવો ગર્વ લઈએ કે ભારત એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે, એ સારી બાબત છે, પણ એની ગુણવત્તા કેવી છે એનો પણ આપણે વિચાર કરવાનો છે. કાલનો દિવસ, મતદાન કરવાનો દિવસ એ લોકશાહીને ગુણવત્તા તરફ લઈ જવાનો દિવસ છે. તમે ચોક્કસ મતદાન કરશો અને ભારતની લોકશાહીને વધારે તંદુરસ્ત, વધારે નિરામય, વધારે પુષ્ટ કરશો તેની મને શ્રદ્ધા છે. આપનો ખૂબ ખૂબ આભાર.